યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આજે પાવન પર્વ નવરાત્રિનું પાંચમું નોરતું છે, ત્યારે આજે માતાજીના કયા સ્વરૂપની આરાધના કરવામાં આવે છે તે તમને જણાવીશું. સિંહાસન ગતા નિત્યમ મદમાશ્રિત કરાદવ્યા, શુભદાસ્ત સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. ભગવતી દુર્ગાની પાંચમી શક્તિનું નામ સ્કંદ માતા છે. નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભક્તોનું મન વિશુદ્ધ ચક્ર ઉપર રહેતું હોય છે. સ્કંદકુમાર એટલે કે કાર્તિકેયની માતા હોવાને લીધે દુર્ગાજીના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતા નામ આપવામાં આવ્યું છે. તેમના ખોડામાં સ્કંદ બાળ રૂપમાં બિરાજમાન છે. સ્કંદ માતા સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની ઉપાસના કરવાથી સાધક અલૌકિક તેજ પ્રાપ્ત કરે છે. તે અલૌકિક પ્રભામંડળ પ્રતિક્ષણ તેમના યોગક્ષેમનું નિર્વહન કરે છે. એકાગ્ર ભાવથી મનને પવિત્ર કરીને માતાની સ્તુતિ કરવાથી દુઃખોથી મુક્તિ મેળવીને મોક્ષનો માર્ગ સુલભ થાય છે. સ્કંદ માતાના રૂપમાં દેવી તેમના પુત્ર કાર્તિકેયની સાથે છે, એટલે કે આ રૂપમાં દેવી સંપૂર્ણપણે મમતા વરસાવતા જોવા મળે છે. માતા પોતાના પુત્રને સૌથી વધુ પ્રેમ કરે છે. આથી માતાને પોતાના પુત્રના નામની સાથેનું સંબોધન સારું લાગે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ જ સ્નેહ વરસાવે છે. એવી માન્યતા છે કે જે મનુષ્ય navratri દરમિયાન આસ્થા સાથે સ્કંદ માતાની પૂજા કરીને મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેના પરિવારને સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ સાધકને બુધ ગ્રહ સંબંધિત સમસ્યાઓ અને દોષમાંથી પણ મુક્તિ મળી જાય છે. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે સ્કંદ માતા એ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદ માતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે. કાર્તિકેય કે કાર્તિક સ્વામી એ મહાદેવ અને પાર્વતીના પુત્ર છે, જેમનું એક નામ છે સ્કંદ, અને આ સ્કંદ નામ પરથી જ દેવી સ્કંદ માતાના નામે પૂજાય છે. દેવીને ચાર ભુજાઓ છે. તેમણે ઉપલા બે હાથમાં કમળ ધારણ કરેલા છે. ત્રીજા હાથે તેમણે ખોડામાં બેઠેલા બાળ કાર્તિકેયને પકડેલા છે તથા તેમનો ચોથો હાથ વરદ મુદ્રામાં છે. દેવીનું વાહન સિંહ છે. નવરાત્રિના પાંચમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવીને ક્યારેય કમળ પર બેઠેલા પણ દર્શાવાય છે, જેને લીધે તેમને પદ્માસના દેવી પણ કહેવાય છે. દેવીનો વર્ણ શુભ્ર સફેદ છે. પૌરાણિક કથા અનુસાર તારકાસુર નામના દાનવે તપસ્યા કરીને વરદાન મેળવ્યું અને વરદાન મળતા જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું, જેથી તમામ દેવતા શિવ પાસે ગયા અને તારકાસુરથી મુક્તિ મેળવવા માટે પ્રાર્થના કરી. ત્યારબાદ શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયનો જન્મ થયો. જ્યારે કાર્તિકેય મોટો થયો ત્યારે તેણે રાક્ષસ તારકાસુરનો વધ કર્યો. ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકેયની માતા હોવાને કારણે તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. પુરાણોમાં કુમાર અને શક્તિના નામે સ્કંદ માતાના મહિમાનું વર્ણન છે. સ્કંદ માતાની પૂજા અને આરાધના કરવાથી સાધકનું મન બધા અલૌકિક અને સાંસારિક બંધનોમાંથી મુક્ત થઈને સ્કંદ માતાના સ્વરૂપમાં સંપૂર્ણપણે તલ્લીન થઈ જાય છે.
સ્કંદ માતાની ઉપાસના કરવાથી ભક્તની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને મૃત્યુલોકમાં જ ભક્તને પરમ શાંતિ અને સુખની અનુભૂતિ થવા લાગે છે. અને સાથે જ સ્કંદ માતાની ઉપાસના કરવાથી ભક્ત માટે મોક્ષનો માર્ગ પણ ખુલી જાય છે. તો આજના પાવન દિવસે તમે પણ દેવી સ્કંદ માતાની આરાધના કરો અને ધન્યતા અનુભવો. નવલા નોરતાની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. Happy navratri.